નિર્મળ નિરોતના દેશમાં ખેલવું ખોડાની થા. મગન કહે કર જોડ કે ખુલો ગુરુ ગમ ભંડાર. કેણી નાવે કોઈ કામ મેં અને રેણી મોછ રામ. મગન બોલેલું પાળું હરિ આપકે ઠામ. સંત પ્રગટ છે પરમાત્મા, તે પર નહીં કોઈ દે. મગન કહે કર જોડ કે તેની કરીએ છે. સદગુરુ મહારાજની. આજની પવિત્ર અને પુણ્યશાળી મુકામે આજે ધનાવાડા મુકામે અમારે મફારામ મહારાજ, મસરાબા, એમનો દરેક પરિવાર મળી આવું ભજન, આ જ્ઞાન યજ્ઞ મેળવો તે બદલ તેમો ધન્ય કહેવાય. આ જ્ઞાન યજ્ઞમાં પધારેલા એમના આપણે ગુરુબા મહારાજ, કાનજીરામ મહારાજ તથા બીજાબા, આ સર્વે મળી, મહાપુરુષો મળી આવો ભજન સત્સંગનો આપણને ખૂબ ખૂબ સાનકા આપી રહ્યા હોય છે. પણ એ સાનકાને આપણે જો હૃદયમાં ઉતારશે તો જ આ વાત ફિટ થશે. હું તો ટૂંકમાં જ કહેવાનો છું. સંતના ચરણમાં શાંતિ છે, ચોય જગતમાં નથી, નથી ને નથી. સંતના ચરણમાં સુખ છે, બીજે ચોય નથી, નથી ને નથી. સંતના ચરણમાં 68 તીર્થનું ફળ છે, બીજે ચોય નથી. અને સંતના ચરણમાં ગંગા, ગોદાવરી, કાશી બધું સંતના ચરણમાં છે. સંતના ચરણે જવાથી પાપી પાવન થઈ જાય છે. સંતના ચરણમાં જન્મ મરણ પણ મટી જાય છે. અને સંતનું ચરણ એટલું બધું આઘાટ છે, પણ એ ચરણ મેલી અને આપણે દૂર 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 બધે ફરવા જશે, પણ સંતના ચરણમાં નમતા નથી. એક માજી ઓમ જાતા હતા ને કે માજી, કે હા, આપણા ઘરે સંતો પધાર્યા છે, અચે થોડા નમો નમો. જા જા, હું તારા બાનીએ નથી નમી, મોબાઈલ નમી. તારા બાનીએ હું નથી નમી.
હા ભાઈ વાહ.
હું ના નમો. થોડા દાડા શા, આ તો માજી તો હાવ કે ઢુવે હોય એમ નીકળી ગઈ ઓકન ઓકે હેડે. માજી ચમ આમ છો? કે બટી તે કીધું હું ના નમીને આવ જા ભાઈ, મારી બુરી દશા આવી. કે સંતના ચરણમાં બધું સુખ છે, સંતના ચરણમાં ભગવાન મળે છે, સંતના ચરણ સિવાય બીજે ચોય નથી, નથી ને નથી. એટલા માટે આવું ભજન આ મનુષ્ય દ્વારે થઈ શકે છે, બીજે કોઈ ચોય થાય એવું નથી. ભજનમાં સુખ છે, ભજનમાં આનંદ છે.
ભજનમાં મોજ છે અને ભજનમાં જ ઈશ્વર પરમાત્માની પ્રાપ્તિ થાય છે. પણ એ ભજન કોઈ ગંગા, કોઈ કાશી, કોઈ તીર્થ, કોઈ વ્રત, કોઈ જપ, કોઈ તપ કરવાથી મેળ પડે એવો નથી. આ સંતના ચરણમાં, નકે ઓકા ન ઓકા એમ એમ રહેશે અને સંતને ને નમા તો એની બુરી દશા છે, છે અને છે. એટલે હબેળું છે, ચેતી જાજો, સંતના ચરણમાં જાજો અને આ મોજ કરવા જેવી છે. આવો મૂઘો મનુષ્યનો દેહ મળ્યો છે, મોજ કરવા મળ્યો છે, હાય બળતરાયું કરવા નથી મળ્યો. આ આખી જિંદગી બસ હાય બળતરાયું જ કરવી છે, બીજું સુખ જ નથી મેળવવું. હોય ને જારે જુઓ તારે હાય બળતરાયું ને હાય બળતરાયું. છોકરા ના હોય એને બળતરાયું, છોકરા વજી પડ્યા હોય એને બૈરું ના મળ્યું હોય એને બળતરાયું, બૈરું ઘડકને મળ્યું હોય એને બળતરાયું. બધી જ્યાં જોવા અહીંયા દુઃખ, દુઃખનું દુઃખ છે, ચોય સુખ નથી, નથી ને નથી. રાજા મહારાજને ઓમ કરવા જવું હોય તો જો ઓનથી બોમ્બ ફૂટશે કોઈથી, એને એ બળતરા છે. અને હોય તો ગતવે નથી, પણ તોય હોય નથી નમવું, હોય તોય નથી નમવું હોય એને. એટલે સુખ મેળવવું હોય, શાંતિ મેળવવી હોય તો હોય હવેળું છે, તે હવેળા પહોંચી જાજો અને આનંદને મોજ કરજો. આવો ચોય બીજે સુખ નથી, નથી ને નથી. એટલા માટે ભજન કરવા મનુષ્ય દેહ મળ્યો છે, ખૂબ ભજન કરજો, આનંદ કરજો, મોજ કરજો. અને આવા મેળાવડા માફા બાપાએ રાશા એવા રાશે રાજો, ન કે હા, ખાધું પીધું ને મોજ કરીને પછી હગે ન જોણ્યા, વાલે ના જોણ્યા કે જમે ચોથી જોણ્યા, એ હાવું થઈને ઊભું રહે છે. એટલે જમ ના જોણે એવું હાવું કરજો, સંત જોણે એવું કરજો. જમાના હાથમાં જ જાજો, સંતના હાથ જાજો. એટલે આ વાત હાવી છે. આટલી કઈ મારી વાણીને વિરમું છું. આપણે મહારાજનો હજી આપણે સત્સંગ સાંભળવાનો છે, બહુ મોજ કરાવશે અને એ જ શાંતિ મળશે. બોલે સદગુરુ મહારાજ.